નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને ઘરે બોલાવી માર માર્યો. યુવતી પાસેથી 3 લાખ લઈ યુવકે પરત ન કર્યા. પૈસા લેવા જતાં પત્ની સહિતના પરિવારે જાતિ પ્રત્યે અપમાનિત કરતા ફરિયાદ. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર યુવતીએ રાજકોટના એક યુવાન સાથે કોમન ફ્રેન્ડ મારફત મિત્રતા કર્યા બાદ બંને સાથે મકાન ભાડે રાખી રહેતા હતા. દરમિયાન આ યુવાનને યુવતીએ 3 લાખ રૂપિયા આ યુવાનને યુવતીએ રૂપિયા 3 લાખ આપ્યા હતા. બાદમાં બંને અલગ થઈ જતાં યુવતીએ રૂપિયા પાછા માગતા યુવાને રૂપિયા ન આપતા તેના ભાઈને જાણ કરી હતી. જેમાં યુવકના ભાઈએ યુવતીને ઘરે આવી રૂપિયા લઈ જવાનું કહી લાલપરી પાછળ મનસાનગરમાં તેના ઘરે બોલાવી યુવાનના માતા પિતા, પત્ની, ભાઈ સહિતે માર મારી ગાળો દઈ જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરતા યુવાન તેના માતા પિતા સહિતના વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બી ડિવિઝન પોલીસે એટ્રોસિટી તેમજ મારામારી સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે મારું મૂળ વતન રાજકોટ નથી અને મારે મારા માતા પિતા સાથે કોઈ સંબંધ નથી. 2 વર્ષ પહેલાં હું રાજકોટમાં ડાન્સિંગ એકેડમીમાં નોકરી કરતી હતી, ત્યારે નિલેશ મેવાડા નામના યુવાન સાથે મારા કોમન મિત્ર દ્વારા પરિચય થયો હતો. આ પછી હું અને નિલેશ રાજીખુશીથી મૌખિક કરાર કરી મિત્રતા બાંધીને રિલેશનમાં હતા અને અમે મોરબી રોડ પર મકાન ભાડે રાખ્યું હતું. આ વખતે નિલેશ મારી પાસે વાપરવાના રૂપિયા માગતો હતો અને જો હું ન આપું તો મારકૂટ કરી ગાળો દઈ જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરતો હતો. એકવાર માથાકૂટ કરતા માણસો ભેગા થઈ ગયા હતા, ત્યારે મકાન માલિકે મને છોડાવી હતી. આવું વારંવાર થતાં આજથી દોઢેક વર્ષ પહેલાં મને છૂટા પડી ગયા હતા. અમે છૂટા પડી ગયા હતા. તે ફોન કરી પૈસા માગતો હતો. કંટાળીને મેં પૈસાની હા કહેતા મારું એકાઉન્ટ તલાલાની બેંકમાં હોવાથી ત્યાં નિલેશ અને તેનો ભાઈ રાહુલ અને હું પૈસા ઉપાડવા ગયા હતા, જ્યાંથી મેં રૂપિયા 3 લાખ ઉપાડીને નિલેશને આપ્યા હતા. સંબંધ પૂરા થઈ જતાં મારે અલગ રહેવું હતું, જેથી નિલેશ પાસે મારા આ રૂપિયા પાછા માગતા તે આપતો ન હતો. જેથી નિલેશના મોટા બાપુના દીકરા વિરમને વાત કરતાં તેણે મને અમદાવાદ બોલાવી હતી, ત્યારે નિલેશ પણ ત્યાં હતો. ઇસ્કોન ચોકમાં અમે ચાની દુકાને ભેગા થતાં વિરમે સમાધાન કરાવ્યું હતું. નિલેશ પણ રૂપિયા પાછા આપવા રાજી થયો હતો. વકીલ મારફતે કાગળો કરાવ્યા હતા.
બે મુદતમાં નિલેશ અને મને 1.5-1.5 લાખ રૂપિયા કરીને આ રકમ પાછી આપવાનો હતો. મુદત પૂરી થઈ ગયા પછી પણ નિલેશ રૂપિયા આપતો ન હતો, જેથી ઉઘરાણી કરતાં મેં વિરમને ફોન કર્યો હતો. જે પછી નિલેશના સગા ભાઈ હિતેશનો ફોન આવ્યો હતો અને ઘરે આવી રૂપિયા લઈ જવા કહ્યું હતું. જેથી હું તેના ઘરે જતાં નિલેશના પિતા ભીખાભાઈ, નિલેશના માતા હકુબેન, નિલેશની પત્ની પાયલ સહિતના લોકોએ મને ઘરમાં બોલાવી મારકૂટ કરી હતી. હું શેરીમાં આવી જતાં મને જ્ઞાતિ પ્રત્યે જેમ તેમ બોલી ગાળો દઈ માર માર્યો હતો. આ દરમિયાન હિતેશ બહારથી આવી અને તેણે પણ મને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી માર માર્યો હતો. આ પછી સમાધાનની વાત ચાલુ હતી, પરંતુ સમાધાન ન થતાં અંતે પોલીસ ફરિયાદ કરવી પડી હતી. હાલ સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.